નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘા પંથકમાં પડેલા વરસાદના કારણે શહેરના bortalavમાં નવું પાણી આવ્યું છે. bortalavની સપાટી વધીને આડત્રીસ ફૂટ થઈ છે. bhavnagar શહેર અને ઘોઘા પંથકમાં ગુરુવારે મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. ઘોઘાના ગ્રામ્ય વિસ્તારમાં એક ઇંચ જેટલો વરસાદ પડતા ભીકડા કેનાલમાં પાણીનો પ્રવાહ વધતા bortalavમાં પાણી ઠલવાયું હતું. વરસાદના પગલે નવું પાણી આવતા bortalavની સપાટી વધીને આડત્રીસ ફૂટે પહોંચી છે. આ વર્ષે bortalavના સ્ત્રાવ વિસ્તારમાં ઓછો વરસાદ થતાં તળાવ હજી છલકાયું નથી.